બાળમિત્રો, આજે આપણે મોર વિશે જાણકારી મેળવીશું. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. મોર ખૂબ જ સુંદર પક્ષી છે. મોરને લાંબા અને રંગબેરંગી પીંછા હોય છે. મોરને બે પગ અને બે આંખ હોય છે. મોરના પીંછા પર ચંદ્ર જેવા ટપકા હોય છે. મોરના માથે સુંદર કલગી હોય છે. મોરની ડોક વાદળી કલરની વળાંકવાળી હોય છે. મોર નાના જીવજંતુ, અનાજના દાણા તેમજ ફળ ખાય છે. તે મારા આંગણે દાણા ચણવા આવે છે, પણ અમે તેની પાસે જઈએ તો તે ડરીને ઉડી જાય છે. વર્ષા ઋતુમાં જ્યારે વરસાદ આવવાનો હોય ત્યારે મોર આનંદમાં આવી કળા કરીને નાચે છે. મોર ટેહુક ટેહુક એવા ટહુકા કરે છે. શ્રી કૃષ્ણના મુગટમાં પણ મોરનું પીંછું હોય છે. મોર સાપને મારી નાખે છે, તેથી તે ખેડૂતનો મિત્ર કહેવાય છે. માદા મોરને ઢેલ કહેવામાં આવે છે. મોરને જંગલ, ઝાડીઓ તેમજ પાણી પાસે રહેવું ગમે છે. આ ઉપરાંત મોર પ્રાણી સંગ્રહાલયમાં પણ જોવા મળે છે. મોર ભારત ઉપરાંત બીજા ઘણા દેશમાં પણ જોવા મળે છે, પણ તેના રંગ અલગ અલગ હોય છે. મોર મારું પ્રિય પંખી છે. Thank you.